Rajkot જિલ્લાના ધોરાજીમાં શાકભાજીના લારી ધારકોએ ઈચ્છા મૃત્યુની માંગ કરવામાં આવી છે. ધોરાજી નગરપાલિકા દ્વારા ત્રણ દરવાજા વિસ્તારમાં લારીમાં શાકભાજી વેચતા વેપારીઓને તાત્કાલિક ધોરણે જગ્યા ખાલી કરવા નગરપાલિકાએ સૂચના આપી છે. સો જેટલા પરિવારના લોકો શાકભાજી વેચી અને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. નગરપાલિકા દ્વારા શાકભાજી વેચતા લોકોને વેપાર કરવા યોગ્ય જગ્યાની ફાળવણી કરવાની માંગ કરવામાં આવી છે. જો વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે શાકભાજીના વેપાર માટે જગ્યા ફાળવણી કરવામાં નહીં આવે તો રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગ કરવામાં આવી છે. નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર પાઠવી અને વૈકલ્પિક જગ્યા ફાળવણીની પણ માંગ કરવામાં આવી છે.
આજ રોજ અમે ચીફ ઓફિસર સાહેબને નકલ દેવા આવેલા હતા, જે અહીંયા અમારા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો વેપાર કરે છે ત્રણ દરવાજા પાસે ને શાકભાજી તથા ડુંગળી, લસણ, બટેકા, છૂટક ફ્રૂટ જે કાંઈનો વેપાર છે એ પોતપોતાનું રોજીરોટી કમાવે છે. તો નગરપાલિકા તરફથી જગ્યા ખાલી કરવાનો આદેશ મૌખિક આપવામાં આવેલું હતું. તો આજ રોજ અમે સમાજના લોકો સાથે તમામ ભેગા થઈને એક નક્કી કરેલું આ લોકોએ કે ભાઈ, આપણે આ જગ્યા આપણે અહીંથી ખાલી થશે, શાક માર્કેટ પર વર્ષોથી બંધ છે ખંડરના ભાગરૂપે, તો આપણે ધંધો રોજગાર ક્યાં કરશું? ધંધો રોજગાર નહીં કરું નહીં કરીએ તો સો દોઢસો પરિવારનું ગુજરાન કેવી રીતે ચાલશે? તો ઈચ્છા મૃત્યુ રાષ્ટ્રપતિ સાહેબ પાસે એ લોકોએ માંગેલી છે બધા સાથે મળીને. અને નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે રિક્વેસ્ટ પર કરી કે ભાઈ, અમને અહીંયા ધંધો વર્ષોથી હાલે છે, ગોંડલ સ્ટેટના વખતના થરા છે ને આપ સાહેબ આના અંદર સારી રીતે કોઈ પણ નિર્ણય કરી આપો. અને અમે ડેપ્યુટી કલેક્ટર પાસે પણ સાંજે જવાના છે.
ધોરાજી શહેરના ત્રણ દરવાજા વિસ્તારમાં જે શાકભાજીના ધંધાથી કરતા વેપારીઓને ધોરાજી નગરપાલિકા દ્વારા જાણ કરવામાં આવેલ છે કે તમે તમારા ધંધા અને રોજગાર બંધ કરી અને જગ્યા ખાલી કરવામાં આવે. હવે પ્રશ્ન એ થાય છે કે ધોરાજી શહેરમાં જે શ્રમિકો છે, જે મજૂરી કામ બે ટકનું રહી અને પોતાના ઘરનું ગુજરાન ચલાવી રહ્યા છે, એવા આશરે સો જેટલા લોકો ક્યાં જશે? કેમ કે નગરપાલિકા દ્વારા જે બનાવવામાં આવેલ શાક માર્કેટ આજે વર્ષોથી ધૂળ ખાઈ રહી છે, ખંડેર બની ગઈ છે, પરંતુ એની બાબતે કોઈ લોકાર્પણ અને જગ્યા સોંપવામાં આવેલ નથી. પરંતુ જે વૈકલ્પિક વ્યવસ્થા હતી ત્યાં પણ ધોરાજી નગરપાલિકાના અધિકારીઓ અને વહીવટી તંત્ર દ્વારા તેમને ખાલી કરવામાં જણાવવામાં આવ્યું છે. જો આનું પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આશરે સો થી બસો જેટલા પરિવારો રોજીરોટી વિહીન થઈ જશે. અને આજે અમારા દ્વારા ધોરાજી ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી છે. જો અમારી કાર્યવાહી આગળ કરવામાં નહીં આવે તો અમારી માંગણી એ જ છે કે આશરે પચાસ જેટલા લોકો આત્મવિલોપન કરશે, બરોબર, અને ઈચ્છા મૃત્યુની માંગણી કરેલ છે.